નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ધરોઈના દરવાજા ખુલ્યા, હિરપુરા ચેકડેમ ઓવરફ્લો, દેરોલ સપ્તેશ્વર અનોડિયામાં સાબરમતીનું રૌદ્ર પ્રવાહ જોવા મળ્યો. સમાચાર વિગતવાર જાણીએ તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં ભારે વરસાદને પગલે પાણીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ડેમના દરવાજામાંથી ધોધમાર પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે સાબરમતી નદીનું જળસ્તર વધ્યું છે. આ દ્રશ્ય લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સાબરકાંઠાના જે દેરોલ છે, જે હિંમતનગર વિજાપુર ખાતે આવેલ બ્રિજ છે, જ્યાં સાબરમતી નદી વહે છે, જેમાં ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા અને ભારે વરસાદના કારણે રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નદીનું જળસ્તર ખૂબ વધવાથી દેરોલ બ્રિજ પર વાહનોની અવરજવર પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિર્ણય બ્રિજની સુરક્ષા અને લોકોને જીવનને જોખમ ટાળવા માટે લેવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી આવતા પાણીનો ધસમસતો પ્રવાહ નદીની ધારાને વધુ તીવ્ર બનાવે છે. નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. સ્થાનિક લોકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા સૂચનાઓ આપવામાં આવી છે. આ રૌદ્ર સ્વરૂપ જોવા લોકો દૂરથી એકઠા થઈ રહ્યા છે. તંત્ર દ્વારા સુરક્ષા માટે પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. પાણીનું સ્તર ઘટે તો પ્રતિબંધ હટવાની શક્યતા છે. સાબરમતી નદીના કાંઠે આવેલ પ્રાચીન સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે નદીમાં પાણીનો પ્રવાહ તેજ બન્યો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવાના કારણે સાબરમતી નદી બે કાંઠે વહે છે. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે વાત્રક અને શેઢી નદીઓનું પાણી પણ સાબરમતીમાં ભળતા જળસ્તરમાં વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. સ્થાનિક લોકો અને યાત્રાળુઓ મંદિર પરિસરમાં આ નજારો જોવા ઉમટી રહ્યા છે. તંત્ર દ્વારા નદીના કાંઠે પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યો છે. વાત કરીએ અનોડિયાની, તો અનોડિયા ગામ પાસે આવેલ સાબરમતી નદીમાં ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે. ધરોઈ ડેમમાંથી છોડાયેલું પાણી અને ઉપરવાસના વરસાદના કારણે નદીનું જળસ્તર ખૂબ જ વધ્યું છે. જ્યારે આજે વિજાપુર હિરપુરા ખાતે આવેલ ચેકડેમની વાત કરીએ તો ભારે વરસાદ અને ધરોઈ ડેમમાંથી પાણી છોડવાને કારણે ઓવરફ્લોના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાબરમતી નદીના પ્રવાહમાં વધારો થતાં ચેકડેમ પર પાણી ધોધમાર વહે છે, જે નજારો અદ્ભુત અને સ્થાનિક લોકો આ દ્રશ્યો જોવા માટે ઉમટી રહ્યા છે. તંત્ર દ્વારા સુરક્ષાને ચેકડેમની આસપાસ બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે. આ ઓવરફ્લોના કારણે આસપાસના ખેતરોમાં પાણીનું સંગ્રહ વધ્યું છે, જે ખેડૂતો માટે ફાયદાકારક છે. જોકે પૂરની ભીતિને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રએ સતર્કતા દાખવી છે.